ઝાંઝરડા રોડ સોસાયટી વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાને લઈને મહિલાઓએ ચક્કાજામ કર્યો, ત્યારબાદ અધિકારીઓ આવ્યા સ્થળ ઉપર. ધારાસભ્યના વોર્ડ એવા ઝાંઝરડા રોડ પર આવેલ જીવનધારા સોસાયટી, હરિઓમનગર સહિતના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી રસ- રસ્તા, ગટર તેમજ ગેસ લાઇનને લઈને ખોદવામાં આવેલ ખાડા હોય, પરંતુ રસ્તા ખોદ્યા બાદ ફરી નવા રસ્તા મનપા દ્વારા નહીં બનાવવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. પરેશાનીનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં પણ વોર્ડ નંબર સાતના કોઈ કોર્પોરેટર ફરક્યા નથી. ઝાંઝરડા રોડ વિસ્તારના ધારાસભ્ય સંજયભાઈના વોર્ડનો હોય તેમ છતાં કોઈ નક્કર કામગીરી ના થતાં આજ રોજ ઝાંઝરડા રોડ વિસ્તારની મહિલાઓ રસ્તા ઉપર ચક્કાજામ કર્યો હતો. ત્યાર પછી અધિકારીઓ ઉતરી આવ્યા હતા.
આજે ઝાંઝરડા મુખ્ય રોડ ઉપર શ્રી આપાનવાડી ગલી અને જીવનધારા સોસાયટીના રહીશો દ્વારા ચોમાસાને લીધે રોડ મોટરેબલ ન હોવાને લીધે અને બે ચાર દિવસ થઈ ગયા બાદ પણ હજી સુધી તેમને જે સંતોષકારક કામગીરી થવી જોઈએ એ રીતની કામગીરી થઈ શકેલ નહીં એવું એમની રજૂઆત હતી. અમોને પણ અલગ અલગ માધ્યમથી, કોર્પોરેશન દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સએપના માધ્યમથી આ બધી ફરિયાદો મળેલ અને એજન્સી જે દિવસે વરસાદ બંધ થયો તે દિવસથી કામગીરી ચાલુ કરવામાં આવેલ હતી. અલગ અલગ વિસ્તારમાં, બધા આખા જુનાગઢની વાત કરું છું, કોઈ એક વિસ્તારની વાત નથી કરતો. જેને લીધે કદાચ એમનો ધીરજ છે એ ખૂટી ગયો હોય, એમને વિશ્વાસ ન હોય કે અહીંયા સુધી કદાચ પહોંચે કે ન પહોંચે, ત્યાં સુધીમાં સ્કૂલ ચાલુ છે અને વાહન ખૂંચવાના, ગારા કીચડના જે વરસાદ ચાલુ હોય ત્યારે સ્વાભાવિક છે કે થાય. અને આ વિસ્તારમાં અમારે પાણીની લાઈન અને ભૂગર્ભ ગટર અને ગેસની લાઈન એવી ત્રણેય યુટિલિટીનું કામગીરી જસ્ટ હજી હમણાં અમુક જગ્યાએ પૂર્ણ થઈ ગઈ છે, અમુક જગ્યાએ ટેસ્ટિંગનું કામ ચાલુ હતું, રોડ બનાવવાનું કામ ચાલુ હતું. તે દરમિયાન વરસાદ આવવાને લીધે હાલ આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ હોય એવું અમે બધા એમની ઈચ્છા હતી કે આપ સર્વે કરીને ગલીમાં ગલીમાં દરેક ઘરે આપ આવો અને પરિસ્થિતિ રૂબરૂ જોઈને ચેક કરો. જે અમે આખા વિસ્તારમાં જઈને પરિસ્થિતિ જોઈ છે. જે મટીરિયલ નાખવામાં આવેલ છે એ હજી પહેલા તબક્કાનું છે. જેમ જીએસબી નખાય એની ઉપર પાછું બીજી ટ્રીટમેન્ટ થાય, પણ જે વરસાદ ચાલુ હોય ત્યારે એ વસ્તુ નથી થતી. જે સમયમાં તાત્કાલિક માગણી છે એ કદાચ પહોંચી શકાયેલી ન હોય એ સ્વાભાવિક છે. જેથી અમે આજે જે એમને પ્રાયોરિટીમાં રોડ કીધેલા છે કે આટલા રોડ અમને પ્રાયોરિટીમાં પહેલાં પૂર્ણ કરજો, અંદરની ગલીને એ બધું તમે પાછળથી કરજો. અમારા પ્રશ્નો મશીનરી, માલ સામાન જે પણ હતું એ પણ એમને વાતચીત કરીને, સંકલન કરીને સમજાવવાની કોશિશ કરેલ છે અને એક કલાક પછી બપોર બાદ જે એમને પ્રાયોરિટીના રોડ કીધા છે એ અમે રીશેડ્યુલ કરીને એ રોડને પ્રથમ લેવાના જઈ રહ્યા છીએ અને એક કલાક પછી અમે શરૂ કરશું અને એમને પણ સાથે રાખશું. જેમ જેમ પૂર્ણ થતું જાય એમ એમને પણ રજૂઆતનો મોકો મળે કે કઈ જગ્યાએ ક્યાં કરવું છે, એમને જે તકલીફ હશે એ થઈ જવામાં આવશે અને કોર્પોરેશન આમાં ખડે પગે તૈયાર છે. અત્યારે સુધીમાં છવ્વીસ જેટલા જેસીબી, છત્રીસથી ચાલીસ જેટલા ટ્રેક્ટરો અને એ સર્વ વિસ્તારમાં અત્યારે હાલ ચાલુ છે. પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ કરેલ છે. હજી કામગીરી જેમ જેમ વરસાદ આવશે એમ ચાલુ જ રહેશે એ અમને ખાતરી આપીએ છીએ અને લોકોને બને ત્યાં સુધી પરેશાની ન થાય એની પણ ખાતરી આપીએ છીએ. પણ યુટિલિટી છે, આ સિઝનમાં થોડીક તકલીફો થશે, સામે આપણે સુવિધા પણ થઈ રહ્યા છીએ, તો એ પણ અમને પણ સહકાર થોડી આપે અને કંઈ પણ રજૂઆત કરવાની હોય તો કંટ્રોલ રૂમનો નંબર છે, વોટ્સએપનો ફરિયાદનો નંબર છે, અમારા નંબર છે, આપ એમાં રજૂઆત.
મારું નામ ચિરાગ ભલાણી છે. હું વોર્ડ નંબર સાતનો રહેવાસી છું. આજે અમારા પ્રશ્ન હતા રોડના, એ રોડ રેગ્યુલેટ માટે ચાવડા સાહેબ અમારી હારે પગપાળા અમે રોડ રસ્તા પગપાળા બધું બતાવ્યું સાહેબને કે અમે ખરેખર આ વિકટ પરિસ્થિતિમાં કેવી રીતે જીવીએ છીએ. સાહેબે રેગ્યુલેટ કર્યું અને અમને ખાતરી આપી છે કે આજે સાંજ સુધીમાં મેન ત્રણ રોડ છે એ રોડ હું ચાલુ કરાવું છું, બરાબર. એટલે અમે એ ખાતરીપૂર્ણ શાંતિ અમે કરીએ છીએ અત્યારે સાહેબના વિશ્વાસ ઉપર. સાહેબે અમને જવાબદારી આપેલી છે કે અમે સાંજ સુધીમાં ત્રણેય રોડ ચાલુ કરાવી દેશું અને જો નહીં થાય તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા માટે અમે તૈયાર છીએ.